Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જુનાગઢ ખાતે ભડકાઉ ભાષણ બાબતે મૌલાનાને ભચાઉ કોર્ટમાં રજૂ કરાયા. જુનાગઢ ખાતે મૌલાનાના ભડકાઉ ભાષણના સંદર્ભમાં થયેલ કેસ બાદ વધુ એક કેસ કચ્છના ભચાઉ તાલુકાના સામખિયાળી પોલીસ મથકે નોંધાયો હતો. પૂર્વ કચ્છ પોલીસને સોંપાયા બાદ ભડકાઉ ભાષણ મામલે મૌલાના સલમાન અઝહરીને ભચાઉ કોર્ટમાં રજૂ કરાયા, જ્યાં ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી ત્યારે કોર્ટે ન્યાયાધીશ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને લેતા પોલીસ દ્વારા કોર્ટમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી અને વધુ વિગતો રિમાન્ડની કાર્યવાહી બાદ જાણવા મળે તેમ છે.
આજરોજ સામખિયાળી પોલીસ દ્વારા મુફ્તી સલમાન અઝહરી સાહેબને ભચાઉની કોર્ટમાં શર્મા સાહેબની કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા અને સામખિયાળી પોલીસ સ્ટેશન દ્વારા તેમના તપાસ કરનાર શ્રીએ ચૌદ દિવસની રિમાન્ડની માંગણી કરતા નામદાર શર્મા સાહેબની કોર્ટે મુફ્તી સલમાન અઝહરી સાહેબની ત્રણ દિવસની રિમાન્ડ ગ્રાન્ટ કરેલી છે, જેથી સો ટકા રિમાન્ડની મંજૂરી આપેલ નથી અને જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે તે મુજબ તેમને પાલન કરવાનું રહેશે તેવું નામદાર શ્રી ભચાઉની કોર્ટે હુકમ કરેલ છે.
મારું નામ છે વસીમ અહમદ સોદા અને હું ગાંધીધામ મુસ્લિમ યુવા અગ્રણી છું.
જ્યારે આજે મૌલાના સાહેબને રજૂ કર્યા કોર્ટમાં, એ બાબતે?
આજે મુફ્તી સાહેબ સલમાન અઝહરી સાહેબને જે કોર્ટમાં આજે ભચાઉ મધ્યે લઈ આવ્યા અને રજૂ કરવામાં આવ્યા, એમાં ચૌદ દિવસના રિમાન્ડ માંગણી કરી. જજ સાહેબે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસ જે પોતાની રીતે કામગીરી કરી રહી છે અને પોતાની રીતે હરેક મુદ્દાને વખોડે છે અને આગળ જે કાર્યવાહી કરશે એમાં હવે સહયોગ આપશે. વકીલ વકીલોના કામ કરે છે, સમાજ સમાજનું કામ કરે છે. મુસ્લિમ સમાજથી એક અપીલ છે કે શાંતિ ધરાવીને રાખે. કચ્છમાં ક્યાંય એવો વાતાવરણ ઊભું ના થાય આપણી વાતોથી, અને તે ત્રણ દિવસ શાંતિ રાખી. અગિયાર તારીખ સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યું છે. અગિયાર તારીખના મુફ્તી સાહેબ સલમાન અઝહરીને પાછું કોર્ટમાં લઈ આવશે, રજૂ કરશે. એના ભાઈ એના ભાઈ ભાઈને બધા મુંબઈથી આવેલા છે અને પોતાના ઘરે સહી સલામત પહોંચી જશે. તો આપણને ક્યાંય પણ કચ્છમાં એવો માહોલ ઊભો ના થાય એના માટે ખાસ અપીલ છે મુસ્લિમ સમાજની.